છોડ દીવાને પહેલા તું મને પ્રગટાવને, આવ ખોદી નાખ મારામાં રહેલી વાવને. છોડ દીવાને પહેલા તું મને પ્રગટાવને, આવ ખોદી નાખ મારામાં રહેલી વાવને. પ્રેમની વ્યાખ્યા કરે છે એક માણસ ક્યારનો, પ્રેમની વ્યાખ્યા કરે છે એક માણસ ક્યારનો, તું જરા એને ખૂણામાં લઈ જઈ સમજાવને. ભાઈ ખાલીપા, હજીએ કોઈ પણ આવ્યું નહીં, તું જ ઘરની બહાર જઈને બારણું ખખડાવને. ભાઈ ખાલીપા, હજીએ કોઈ પણ આવ્યું નહીં, તું જ ઘરની બહાર જઈને બારણું ખખડાવને. આંસુ આંખોના પ્રવાહી થઈ ગયેલા શબ્દ છે, ચાલ નવરો હોય તો થોડીક લિપિ ઉકલાવને. આંસુ આંખોના પ્રવાહી થઈ ગયેલા શબ્દ છે, ચાલ નવરો હોય તો થોડીક લિપિ ઉકલાવને. ક્યાં સુધી હું આભ સામે જોઈને બેસી રહું, તું હવે વરસાવતો જો હોય તો વરસાવને. ક્યાં સુધી હું આભ સામે જોઈને બેસી રહું, તું હવે વરસાવતો જો હોય તો વરસાવને. ધન્યવાદ દોસ્તો.